Navsari Vijalpur નગરપાલિકા હદ વિસ્તારમાં થોડાક સમય અગાઉ મૂકવામાં આવેલા વોટર એટીએમ મશીનો શોભાના ગાંઠિયા સમાન બની જતા પ્રજાના પૈસા પાણીમાં ગયાની ચર્ચા લોકમુખે સાંભળવા મળી રહી છે. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં થોડાક સમય અગાઉ Navsari શહેરીજનો અને શહેરની બહારથી આવતા પ્રવાસીઓ માટે અલગ અલગ જગ્યાઓ પર પાંચ જેટલા વોટર એટીએમ મશીનો મૂકવામાં આવ્યા હતા. ત્યારે જે સમયથી વોટર એટીએમ મશીન મૂકવામાં આવ્યા છે તે સમયથી જ આ વોટર એટીએમ મશીન સતત વિવાદમાં રહ્યા છે. ત્યારે વોટર એટીએમ મશીનના ટેન્ડરની જો વાત કરીએ તો જે એટીએમ મશીન ઉપર એડ ચાલે છે તેમાંથી મેન્ટેનન્સ કરવામાં આવતું હતું અને આ કોન્ટ્રાક્ટરો દ્વારા Navsari વિજલપુર નગરપાલિકાને પહેલેથી જ જાણ કરવામાં આવી હતી કે આ વોટર એટીએમમાં ચોવીસ કલાક પાણી આપવાનું રહેશે, પરંતુ પાણીના અભાવને લઈને આ વોટર એટીએમ મશીનો ગમે ત્યારે ખોટકાઈ જતા હતા. સાથે જ Navsari શહેરની જનતામાં પણ અવેરનેસનો અભાવ જોવા મળ્યો હતો. જ્યારે એક રૂપિયો નાખી એક ગ્લાસ પાણી મળતું હતું અને પાંચ રૂપિયા વોટર એટીએમ મશીનમાં નાખવાથી દસ લીટર પાણી મળતું હતું, ત્યારે આમાં શહેરીજનો હોય અને અસામાજિક તત્વો દ્વારા નટબોલ્ટના વાઇસર તેમજ વિમલના કાગળિયા જેવી વસ્તુ જોવા મળી હતી. ત્યારે આ વોટર એટીએમ મશીનો ઘણા સમયથી બંધ, ધૂળ ખાતા અને જાળા લાગી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે હવે પાંચ જેટલી જગ્યા ઉપર મૂકવામાં આવેલા વોટર એટીએમ મશીનમાંથી બે જગ્યા ઉપરથી વોટર એટીએમ મશીન નવસારીના વોટરવર્ક્સમાં જર્જરિત હાલતમાં પડ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. જો કે અધિકારીઓને પૂછતા જ તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આ વોટર એટીએમ મશીન બગડ્યા નથી, પરંતુ આ વોટર એટીએમ મશીન ફરીથી ચાલુ કરવા માટે મેન્ટેનન્સ માટે કાઢી લેવામાં આવ્યા છે. પરંતુ સ્થળ નિરીક્ષણ કરતા સીધા જ તમે એનટીસી ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં જોઈ શકો છો કે પ્રજાના ટેક્સના પૈસેથી મૂકવામાં આવેલા આ વોટર એટીએમ મશીનો અંદાજે વીસ લાખના ખર્ચે મુકાયા હતા, પરંતુ કોઈ પણ પ્રકારની મેન્ટેનન્સ કે પાણીના અભાવને લઈને આ વોટર એટીએમ મશીનો હાલ તમામ જર્જરિત હાલતમાં અને ધૂળ ખાતા નજરે પડી રહ્યા છે.
Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા શહેરીજનોની તરસ છીપાવવા માટે વીસ લાખના ખર્ચે અલગ અલગ જગ્યાઓ પર પાંચ જેટલા વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. ત્યારે પાંચ જગ્યાઓની જો વાત કરવામાં આવે તો કબીલપોર, દશેરા ટેકરી, ચાંદની ચોક, વિઠ્ઠલ મંદિર, જલાલપોર જેવા અનેક જગ્યાઓ પર વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. ત્યારે કબીલપોર અને દશેરા ટેકરીના જે વોટર એટીએમ છે તે હટાવી લેવામાં આવ્યા છે. નગરપાલિકાના અધિકારીઓને પૂછતા એવું જાણવા મળ્યું છે કે વોટર એટીએમ મશીન મેન્ટેનન્સ માટે કાઢી લેવામાં આવ્યા છે, પરંતુ વોટર એટીએમની હાલત તમે જો જોઈ શકો છો, એકદમ જર્જરિત હાલતમાં છે અને કેવી રીતના આ વોટર એટીએમ મશીન મેન્ટેનન્સ કરવા માટે લાવ્યા છે તે પણ તમે જોઈ શકો છો. વીસ લાખના ખર્ચે Navsari વિજલપુર નગરપાલિકા વિવિધ વિસ્તારોમાં અંદાજિત વીસ લાખના ખર્ચે મૂકવામાં આવેલા વોટર એટીએમ મશીન.
શું આ વોટર એટીએમ મશીન જે દિવસથી Navsari શહેરીજનોને માં શહેરમાં મૂકવામાં આવ્યા છે ત્યાર પછી વોટર એટીએમ મશીન સતત વિવાદમાં રહ્યા છે, ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા હાલ જે વોટર એટીએમ મશીન મૂકવામાં આવ્યા હતા તેને હટાડી લેવામાં આવ્યા છે અને હાલ જે એનું મેન્ટેનન્સ ચાલી રહ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો કેટલાક અંશે વોટર એટીએમ મશીનના જે ટેન્ડરો મૂકવામાં આવ્યા હતા તેને લઈને વોટર એટીએમ મશીન જે મેન્ટેનન્સ કરતા જે સંચાલકો છે તે લોકોએ એવું જણાવ્યું હતું કે ચોવીસ કલાક આ વોટર એટીએમમાં પાણી આવે આવે તો જ આ વોટર એટીએમ મશીન ચાલી શકે તેવું છે. બીજી તરફ Navsari વિજલપુર નગરપાલિકાના જે શહેરીજનો છે તેમાં પણ અવેરનેસનો અભાવ જોવા મળ્યો હતો. વોટર એટીએમ મશીનમાંથી જે કહેવાય ને કે વાઇસર નીકળે છે કે વિમલના કાગળિયા નીકળે છે એવું પણ અમે જોયું હતું, પરંતુ વોટર એટીએમ મશીન જીદારથી મૂકવામાં આવ્યા છે, દીદારથી વિવાદમાં રહ્યા છે. પ્રજાના વીસ લાખના વીસ લાખના ખર્ચે મૂકવામાં આવેલા વોટર એટીએમ મશીન આજે શોભાના ગાંઠિયા સમાન બની ચૂક્યા છે.
ત્યારે Navsari ના અને ડેપો ખાતે બિસ્લરી પાણીનો વ્યવસાય કરતા આરિફ દ્વારા અરજી પણ આપવામાં આવી છે અને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ બહારની એજન્સીઓને આ વોટર એટીએમ મશીનનું મેન્ટેનન્સ કરવા માટે આપવામાં આવે છે. ત્યારે તેમના દ્વારા આ વોટર એટીએમ મશીન ફરી કાર્યરત થાય તે માટે એક અરજી આપી છે અને શહેરીજનોને શુદ્ધ અને મીઠું પાણી મળી રહે તે માટે એક પોઈન્ટ તેમણે માંગ્યો છે, જે પોઈન્ટ છે Navsari ઝવેરી સડક પર આવેલી કેકે બેકરીની સામે કચરાનો પોઈન્ટ. તે જ કચરાનો પોઈન્ટ હાલ બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. ત્યાં વોટર એટીએમ મશીન મૂકી બોર કરી અને શહેરીજનોને પીવાનું પાણી મળે તે માટે આરિફ દ્વારા એક ઉમદા પહેલ કરવામાં આવી છે. ત્યારે આવો સાંભળીએ એમના જ મુખે શું કહી રહ્યા છે.
Navsari ખાતે ઝવેરી સડક વિસ્તારમાં એક કચરાપેટી છે. વર્ષોથી એને બંધ કરી દેવામાં આવી છે અને એને રોજની સફાઈ કરવા છતાં બી લોકોમાં જાગૃતતા નથી ને એ કચરાપેટીનો ઢેર બની ગયો છે. રોજ સફાઈ કરવા માટે માણસો બે બે કલાક આવે છે, સાફ કરીને જાય છે, છતાં બી એ લોકોની જાગૃતતા માટે એ સફાઈ નથી થઈ રહી હતી ને વિસ્પીભાઈ કાસદ બી એના માટે આવીને સફાઈ કરવા માટે બી ઘણી લોકોને અપીલ બી કરી ગયા હતા. અમારી સંસ્થા દ્વારા એવો વિચાર કરવામાં આવ્યો કે આ જગ્યાને આપણે લઈએ ને એના ઉપર એક નવો પ્રોજેક્ટ, એટલે કે નવી એક ચાલુ કરીએ કે ભાઈ આના ઉપર વોટર, Navsari ના જે વોટર એટીએમ બંધ થયેલા છે. હું મારી વાત કરું તો હું એ ધંધા સાથે સંકળાયેલો છું ને પાંચ વર્ષથી એ પાણીના, છ વર્ષથી પાણીના ધંધા સાથે સંકળાયેલો છું, એટલે મને બધું નોલેજ છે. તો અમારી સંસ્થા દ્વારા એવો વિચાર, એક કોન્સેપ્ટ નગરપાલિકાને આપવામાં આવ્યો ને એક અરજી કરવામાં આવી કે સાહેબ, અમે જે Navsari નગરપાલિકાએ જે વોટર એટીએમ લોકો માટે બનાવેલા, ઘણી સારી સુવિધા હતી ને ઘણી સારી સુવિધા બી છે, પરંતુ મેન્ટેનન્સના અભાવના કારણે એ વોટર એટીએમ બંધ થઈ ગયા, બધા એટીએમમાં જે બંધ છે. તો તમે અમને આ એક કચરાપેટીવાળી જગ્યા આપો જ્યાં આ બંધ થયેલા એટીએમને અમે ફરીથી કાર્યરત કરીએ ને લોકો, જાહેર નાગરિકોને એ સુવિધા મળી રહે, પાણીની ચોવીસ કલાક સુવિધા મળે, એ માટે અમે એક પ્રયત્ન કર્યો છે. નગરપાલિકાને આ કોન્સેપ્ટ એટલો બધો ગમ્યો છે, એમણે ખરેખર વિચાર કર્યો, બધી એક્ઝિક્યુટિવ કમિટી, ચેરમેન સાહેબને, આપણા ચીફ ઓફિસર સાહેબને, જે બી હતા તે બધાએ આ કોન્સેપ્ટને બહુ આવકાર્યો છે, બિરદાવ્યો છે ને અમને એ જગ્યા માટે વાત કરી છે કે ભાઈ, તમે આ બંધ થયેલા એટીએમને એ જગ્યાએ ફરીથી કાર્યરત કરીએ તો અમારો એ કોન્સેપ્ટ નવો છે ને અમે એ જ નવસારીના જે કંઈ બી બધા એટીએમો છે એને સ્વખર્ચે, અમારા ખર્ચે તમામ એટીએમો ફરીથી અમે કાર્યરત કરવા જઈ રહ્યા છીએ. ને એમાં નાગરિકોની બી જરૂર પડશે અમને કે અમને સહકાર આપે. વિસ્વીભાઈ કાસાતે બી એમને મહેનત કરી છે કે ભાઈ, જગ્યાને આ જે કચરા પેટીનું હબ હતું એને એ જગ્યાને અમે બ્યુટિફિકેશન કરવાના છે, એ જગ્યાએ નવા એટીએમ પાછા મૂકવાના છે, આ પાલિકાના જે બંધ થયેલા એટીએમ ફરીથી કાર્યરત કરવાના છે અમે ને એને બ્યુટિફિકેશન કરીને એક સમાજમાં એક દાખલો બેસાડવા માંગશું કે આ રીતે તમે લોકો આવો, આગળ આવો ને આવા કાર્યને આવકારો, બિરદાવો અને તમે પણ કરો, જેથી આપણું Navsari નગર સુંદર, સ્વચ્છ, સુંદર રહે અને Navsari નગરી આપણી સ્વચ્છ સુંદર તરીકે ઓળખાય.
Bureau report, N T C News, Navsari.